તો બીજા મૂકી દો શેકવા બાદ.
ચાલ, રોટલી બનાવો જલ્દી.
આજે ભાઈ બને જ છે ગરમા ગરમ.
ભાઈ, Bowling રમવા આવેલા છે, કેવું છે?
હેલો, કેમ છો? Welcome back to my new vlog. આજે આપણા વિશાલભાઈની બર્થડે છે, તો થોડો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
આજે વિશાલભાઈની બર્થડે માં એને સરપ્રાઈઝ રોજ બંધાવે.
લોટ જ બાંધવાના આપણે લસા લસ.
અહીંયા તો મોજે મોજ.
પોર્ટુગલથી મહારાજા આવી ગયા છે આપણે.
હા,
એ કાંધા, કેમનું, બરોબર ને?
બસ બરોબર, મજા મજા.
ક્યાંથી બોલાવ્યા આ ભાઈને?
હા ભાઈ, સ્પેશિયલ માલ્ટાથી છે, પણ પ્રોપર Surat ના, એક નંબર.
માલતાથી. હા,
તો આજનો પ્રોગ્રામ શું છે?
આજના પ્રોગ્રામમાં તો પંજાબી આપણે મહારાજ બનાવવાના છે, પનીરનું શાક.
હા હા,
પનીરની સબ્જી અને પરોઠા.
એક નંબર. અને આ બાજુ મેચ ચાલુ છે.
ગુજરાત જીતી ગયું છે, ક્વોલિફાય.
અમારું ગુજરાત જીતી ગયું છે ભાઈ. આપણે ગુજરાતના સપોર્ટર છે, ગુજરાતના રહીએ એટલે.
ભાઈ, એમાં કેવું હોય ખબર, આજે તારી બર્થડે છે ને, એટલે તને બર્થડે ગિફ્ટ તરીકે ગુજરાત જીતી ગયું, બીજું કાંઈ નથી આમાં.
હા હા, બસ એટલે આપણા તો બહુ થઈ.
ક્વોલિફાય થઈ ગયું છે. હવે કાલથી મુંબઈને કોણ આવશે?
મુંબઈ જ આવશે કાલે.
હા એમ.
કાલે મુંબઈ ફાઇનલ છે.
બાકી મુંબઈ છે બીજું કોઈ ઘરની બહાર વહી જાય છે,
હા
મજા નહીં આવે. ઓકે, થોડુંક લસરાવો તો હું થોડુંક સાફ સફાઈ કરી આવું, મારે સાફ રાખવું પડે ને. એમનું પાલટી શું હાલે છે? લસ.
હાલે પનીર.
હા એ હા, કયું તેલ છે એ?
હાલો,
દારૂ જેવું લાગે.
લોકલ તો પીતા જ નહીં.
અચ્છા, ઓલિવ ઓઇલ, વાહ, એક નંબર.
લાવો, તને ફોન કરો પાછું ફરી વાર, પછી મળીએ કાલે. પ્રોગ્રામ ચાલુ કર્યો છે અત્યારે.
હા હા,
હા હા,
હાલો હાલો,
લે આજ આજ
આવી ગયો ભાઈ નું.
કડાક.
ખુશ થઈ ગયો કિશન ટોપરા પાક જોઈ.
તમારે પેલા રેસ્ટોરન્ટ હતી કે હું?
અન્નપૂર્ણા લોજ.
હા લે, આ તો અન્નપૂર્ણા. આપણે આમના મેરેજનું જમણવાર રાખ્યું છે, અન્નપૂર્ણા લોજ,
ક્યાં ઓલો અહીં ખોલ્યું ને?
રોંદો એન્જલ.
ઓય માસ્ટર શેફ કિશન.
માસ્ટર શેફ છે.
પ્રોપર એડ્રેસ આપો રેસ્ટોરન્ટનું.
શેફની રસોઈ જોવા માટે કેટલા માણસો છે તો ખરા.
અરે બાર ટોકન લઈને ચાલુ રાખ્યું.
આ કોણ? અચ્છા, આ તો ઓલો છે ડિશવોશર.
મેં તો ટોકન લઈને ઉભા રહ્યા પોલ ગાવા.
અરે ભાઈ, સામાન લેવા દે એને.
હવે હેલ્પર મહાવીર હેલ્પ કરની એની.
ટોપરા પાક, ટોપરા પાક.
લે આ શું હાલે છે? મેં કીધું સામાન લે જ ક્યાંક નાખવાનું. લ્યો,
કાજુ લાવ્યો એમ, કાજુનું શાક બનાવવાનું.
કાજુ શેકવાના હતા. પનીર અંગારા બનાવવાના.
ગ્રેવી પણ. યાર, આજે તમે અનહાઇજેનિક છો, નીચે પડેલું લાખો છો.
તો હું એનો તો
ઓલો
શું આ
ટેસ્ટ આવશે.
માઈ ગયું.
શું કરવું?
શું જુએ?
કાજુ કાજુ શેકવાના હતા.
હવે ને એમ નાખ દે કાશે.
તો બીજા મૂકી દો શેકવા બાજુમાં.
જા.
કઈ કયો એને.
કાંઈક કયો યાર.
ભાઈ તું સેફ ને
નવો હે.
અભી યાર નવા હે.
નવા હા, ये નવા હા.
नया है वह।
જોજે, લપસી ના જાય હો.
હરખું કરજો.
ધ્યાન રાખજે.
જલ્દી લસરાવો. હાલો પછી કેટલા વાગ્યા?
9 તો વાગ્યા, 15 મિનિટની વાત.
20 મિનિટમાં બની જાય.
ચાલ રોટલી બનાવો જલ્દી.
આજે ભાઈ બને જ છે ગરમા ગરમ રોટલી.
દેશી જુગાડ લઈને આવ્યો છે ઇન્ડિયા જઈને આવ્યો પણ આવું બધું છે તમારે?
ના ના, આવું કમ્પ્લીટ. આમાં ટાઈમ બચે.
મસ્ત.
ઇન્ડિયા ગયો તો મશીન ઉપાડતા, કેમ કે રોટલી એને જ બનાવવાની હોય. તો કે કોણ કે વણી વણી નહીં કે થાકે એને કરતા તો હાલ.
સાચી વાત છે. મારે તાકાત આવી ગઈ મારા મમ્મીની.
તો તમારે ઇન્ડિયા આ મશીન વાપરે?
હા,
હું હા
એ હોય. હા,
સ્કીમ જ બનાવી નાખવાની સીધી.
પણ ઇન્ડિયામાં કોઈ મશીન વાપરતું હોય? જો આ કેવી ખીલે માં જો.
જોરદાર.
પણ આ ફાટી ગઈ છે.
એ અહીં ક્યાં મૂકી કાલે?
ઓ બગડો આ તો,
બગડો લ્યો હિંગ અહીંયા આપો.
કિશનભાઈ પૂછ.
બગડો આ તો ભાઈ મારશે જોજો, કોઈ હાથમાં નહીં આવતા એને.
થઈ ગઈ એટલી વારમાં?
હા, થઈ જાય ને એટલી વારમાં.
ભાઈ જુગાર લાવ્યો.
વાહ, જુગાડ લાવ્યો ભાઈ હો.
આ તો ખાલી આ જેને ભાવે ને એને જ ભાવે આ રોટલી.
આ જુગાડ,
કેમ
આ જુગાડ,
આ આને કહેવાય આશીર્વાદ આતાનો પૂરો.
પૂરો?
એમ કરીને દબાવવાનું, એમ કરવાનું. આ જેને ભાવે એને જ ભાવે.
આ જુગાડ,
જો એકદમ ગોલ તૈયાર થઈ જાય.
આ જુગાડ પોલેન્ડની બહાર ના જવું જોઈએ.
હા
આ છે ઘઉંનો લોટના રોટલી, જેને ભાવે એને જ ભાવે.
કોઈને
આ છે તેલવાળી અને આ છે બટરવાળી
રોટલી બનાવી તો બનાવી આપવામાં આવશે.
છે. હા,
હમ વિશાલભાઈ રોટલી વાળા,
લગ્ન પ્રસંગમાં ઓર્ડર લેવામાં આવશે, પાર્ટીમાં પણ ઓર્ડર લેવામાં આવશે.
લગન પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે.
વિશાલભાઈ રોટલી વાળા. ભાવ તો બોલો, પ્રાઇસ લિસ્ટ બોલો તો બધાને ખબર પડે ઓર્ડરની.
પ્રાઇસ તો હવે
એક રોટલીના 6 જ રોટલી બનાવવાની.
મોંઘું પડ્યું આ તો, બહુ મોંઘી તમારી રોટલી તો.
મોંઘું પડે ભાઈ તું. પણ અમારા સ્પેશિયલ ભાઈ આવે ને, રસોઈયા છે, સ્પેશિયલ પોર્ટુગીઝથી આવ્યા છે, તો પછી ભાવ તો એવો જ હોય ને.
પોર્તુગીઝ રોટી બનાવે.
પણ બધાને ખબર છે તમારો વિડીયો વાયરલ થયેલો છે, પોર્ટુગલના મહારાજ રક્ષાબંધન રાખડી વાળા.
હા, જો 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 જો.
ઓહો, કમ્પ્લેટ હો ભાઈ,
કમ્પ્લીટ. આ હા જો, બાકી કેવી ખુલી?
એક નંબર છે.
હવે ખાઈશ ને?
હા, ખાવાનું બધું ખાઈ જ જવાનું.
હા, હવે થોડુંક છે ને આપણે અંદર શાકનો પ્રોગ્રામ કેવો હાલે છે, થોડાક રસોઈ
હા.
હા, એ ચેક કરવા જાઓ.
અમારા પાસે જોતા હો, બરોબર? લસા લસ બને છે. શાક ક્યાં આવ્યું હતું? એટલે આ કોણ વચ્ચે આવે? જરમરિયા પેડમાં
શાક બધું થઈ ગયું છે, જુઓ ને.
એક નંબર બનાવો હો તમે તો.
થોડુંક છે ને મશીન ઢાંકણું ખુલી ગયું,
અલા, લીકેજ થઈ ગયું.
રિંગ તૂટી ગઈ. સારી વસ્તુ થાય ને એટલે દુર્ઘટના તો આવે રાખે. ફોન આવે છે કસ્ટમરનો.
અલા ચાલ, એક નંબર સબ્જી બનાવી છે કિસાને.
એક કામ કર, હવે
શું કરે?
હવે
તમે બે લઈ લો તો હું આમ થઈ લેજો.
સારું.
લે લે,
તારે કાંદા જ ખાવાના?
એને
લે.
થોડું આને ખવાય, આને પેલી બાદ પધરાવ.
ઓકે.
લે, આ તારી છાશ લઈ લે.
તમે ત્યાં છે ને આ મોટી ડીશમાં
લે
છાસ.
રોટલી લઈ લો એટલે અહીંયા આમાં તમને થઈ જાય.
હા, આને થોડુંક ખાવા આપજો, શરીર તો જો.
હાલે.
બ્રુસલી છે, બ્રુસલી અમારો.
લે, રોટલી આમાં દે.
ચલો ફટાફટ જલ્દી લસરાવો, એક કામ છે બીજું, બહાર જવાનું, મારે મીટિંગ છે. ચલો.
લે.
હા, તમે આમાં લેવો કે ડીશ જ નહીં એટલે કહું.
હમ
આમાં લઈ લો.
કેવું છે?
બરોબર હલાય, જલજીરા નાખીને હલાય.
છે ને જોરદાર?
આર્યો લે.
મેન તો સ્વાદ રોટલીનો છે જે મેં બનાવી છે ને.
હા.
હારું હાલો.
લસરાવ એટલે
એવું
લે ભાઈ.
હું ઓકે.
કમ્પ્લીટ.
ભાઈ Bowling રમવા આવેલા છે, કેવું છે?
અરે જબરજસ્ત છે. અત્યારે આજે લાગતા નથી.
હવે નાખની હા પાર્ટી કેવો આવો રમવા, મજા જ આવે.
પબ્લિક જો ખાલી.
હજુ બેસતા નથી.
આ જો તમે નવા મહેમાન સની ડબગર. ડબગર કાકો કાંડા નાખે. ડબગર નાખ, જોજે બોલ. કેવું છે?
નહીં મજા આવી યાર, જરાક બી મજા આવી.
કેવું છે સાહેબ? મજામાં? હિસાબ ચાલુ છે, હિસાબ. ભાઈ હિસાબ પતી ગયો. કેવું છે?
એ ભાઈ તો ઘરે પ્રેક્ટિસ કરે છે.
કેમ છે બામણ?
ફૂલ ફૂલ મોજ.
મજામાં? મહાવીરભાઈ શેઠ, યશ નાયક, જાકો પાણી વાળો.
હા, જો સ્ટ્રાઇક લીધી.
હું થયું?
સ્ટ્રાઇક લીધી મેં એમ જ પડ્યા.
ભાઈ ઉચકી નાખ્યા, ભાઈ ઉચકી નાખ્યા.
ભાઈ ઉચકી નાખ્યા.
અક્ષય, યશ, આ હું પોતે. એ ભાઈ ડબગર રમતા છે. ડબગર શું લાગે છે? હે
બોલ તો જાય એટલી ખબર છે.
જાય ને જોડે હારનાની છે.
અમે છે ને કારીગરનું ધ્યાન રાખીએ, ખાવા પીવાનું બધું પ્રોવાઈડ કરીએ છીએ અને આવું આવું રમવા વમવા બી લેતા આવીએ કારીગરને. હે, કારીગરને રમવા બમવા બી લેતા આવીએ કે નહીં? ચલો ડબગર મારજે હે કે લા બોલની હાળો ચાલે છે કે હો? એ વાહ ડબગર વાહ, પબ્લિક ખુશ ખુશ, પબ્લિક ખુશ.
શીખાડ્યું કોને? ઉત્તમે શીખાડ્યું શીખાડ્યું.
શીખાડ્યું શીખાડ્યું. શીખણ શીખાડ્યું.
ઉત્તમે ઉત્તમે.
લો, એક ભાઈ ગાયબ થયો એટલે આ ભાઈએ બોલ ઠોકી દીધો.
એ ફાનું વાત કરતો હતો, સ્કોર વધારતી દીધો, જો સ્કોર એનો જો.
ભાઈએ ખાધું જ નથી 4 દાડાથી.
ના ભાઈ, ખાડું છે હવે.
ડાબુડિયો બોલ બી નહીં ઉચકાતો, કેવો ચુહાઈ ગયો છે. ઓ લીટી.
આ મેન પ્લેયર છે.
મેન પ્લેયર આ.
ચાલો ભાઈ, તમે આવો હવે યાર.
સાથે વિન પાકિસ્તાની પ્લેયર વિન.
હા, પરફેક્ટ એકદમ. હા ભાગે.
ફટકાર હમણાં.
हमें खेलना है विन प्लेयर की तरह।
ગોળ ગોળ એક નંબર.
ગોળ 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 ગોળ.
પરફેક્ટ. હા, જો ગયા ગયા, 100% ગયા. ઓય.
ભાઈ, બહુ ખતરનાક રમે તું તો.
એ કાંદા લાવજો સનીભાઈ.
કાંદા
સની, કાંડા લાવજે.
લાવજે કાંદા.
કાંડા લેજે કાંડા.
કાંદા લાવજે, કાંદા કાપવા પડે. લાવ કાંદા લાવ.
આ ઊંટ લારી આવી.
આ પેટમાં હગી ગયું એવું લાગે છે ને?
પેન્ટ ઢીલું.
પેન્ટ
ડાયપર ભરાઈ ગયેલું છે.
એ એ એ
ઓગી ગયો છે, ડાયપર ભરાઈ ગયું છે પેન્ટ જો, ડાયપર ભરાઈ ગયું છે.
हमें आज विनर की तरह खेलना होगा।
ચાલે ભાઈ.
विन का
રમવા આવી જાઓ ફટાફટ.
આ સ્ટ્રાઇક.
સ્ટ્રાઇક નહીં, સ્ટ્રાઇક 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 સ્ટ્રાઇક. અલા, આ પાછો પાછો કાઢી આવ્યો લા.
યુ અલા, તમારે કિશન જ આપવું છે.
ખોટામાં.
વિન વિન જ હોય.
Win win win. એટલો જોરથી બોલ નાખે ને,
ધીમે ધીમે.
એક વિનર की तरह खेलना होगा.
ધરતી હલવા લાગી ગઈ.
What happening? What happening?
What?
Performance, what happening?
Final match your perform, what happening?
Gujarati English news વાળા આવ્યા. કેવો મલકાય મારો ભાઈ, કેવો મલકાય, હાય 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 હાય, કેવો મલકાય.
અમારો કિશન આવે છે.
હવે આપું ના આએગા ઓટો. ચાલો રમવા.
લસરાવ.
લાખી દી આજે.
આ તો સ્પિનરિયો છે.
સ્પિનરિયો છે.
હું કેવું સનીભાઈ?
એકદમ એકદમ ઝકાસ.
હા, જા રપ્પા રપ્પા આવ્યા.
રબ્બા રબ્બા ચામા ટોસ
ચાલ,
ગટરિયા.
પ્લેયર આવ્યા હવે.
ચામા ટોસ રબ્બા રબ્બા. સોમલાનો ભાઈ આવ્યો.
સિંહે આવી ગયો છે, ખતરનાક પ્લેયર આવી ગયો છે મેદાનમાં. ઓહો, આ તો રપ્પા રપ્પા વાળા છે બધા. હું કેવું અક્ષય?
ઘરે પ્રેક્ટિસ કરે.
ડાયપર પહેર્યું છે કે નહીં પહેર્યું?
હોય યાર, એને ફોકસ કરવા દે યાર. તમે આવું બધું ના કરો પબ્લિક. ચલે, હવે ફોકસ કરવા દે. પણ હગી જાય તો શું કરવાના?
ભાઈ, બધા ચૂપ રહેજો, બોલ સીધો છે.
હગી ગયા કે હું? Good good. ચલે લલિત. નહીં ચાલે, તમે હજી કાચા પડે. Good good.
હમણાં મેચ
જોરદાર જામી છે, લસાકસી.
એ
બોલ તો વાંકા વાંકા જવા દે, વાંકા વાંકા.
એ લલિત,
આ બધા કહેતા છે કે પબ્લિક આવ્યું કાંઠે એની માને.
બધા ગુજરાતી શું કે?
કઈ સમજાતું નહીં હું બોલે. લલિત.
અરે
કોણે કીધું? કોણે? હમ કોણે આવ્યા?
નહીં આપ ગાડી કાઢો.
દાઢી કાઢી નાખજે, નહીં આવે તો.
ટ્રાઇસેપ બતાવે, ટ્રાઇસેપ.
એ આરતી છે ને નીકળશે ને એટલે તો આમ આ છોકરાનું હોય ને મારે નાખા.
આમાં જ ના ખાવાનું એની પાસે.
જાદુ,
કોઈ મિલ ગયા જાદુ છે, જાદુ કોઈ મિલ ગયા એવો જાદુ છે, જાદુ.
એ જાદુ, જાદુ છે ને જાદુ છે.
વાહ ટેડી બિયર વાહ.
હગવા કેમ બેહી ગયા હમણાં? યશ ને રવા દે. હવે આવું ના કરો યાર. હવે આવું નહીં યાર, આવું ના કરો કોકના તો.
મુક. પણ આ તો ફાઈટર લાગે છે, પ્રોફેશનલ ફાઈટર છે. ઓ ક્યુરિટી આવ્યો પોલીસ.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઉભો તો રે. કે માર હે. બરોબર છે, બરોબર છે.
બરોબર છે.
મારો.
ઓહો, પ્રોફેશનલ ફાઈટર લાગે છે.
હુ હુ, કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હા, પણ આ તો ચેમ્પિયન લાગે, એક હાથે બે ચેમ્પિયન છે આમાં.
ઓ ચેમ્પિયન છે ભાઈ.
આ માણસ તો ચેમ્પિયન છે, એક હાથે બે હાથ ને બે હાથે લડે. Win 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 win
win Win.
win win.
તને નાખે બોક્સર લાગે છે.
સરીભાઈ દબા, સરીભાઈ દબા.
હું નથી.
મેં નહીં, મેં નહીં, મેં નહીં.
હારી ગયો વ્હાઈટ ભીંડી. ભાઈ,
હાફ ચડી ગયો આને તો.
હું માણસ છું.
આ જીતી ગયો.
એ ભાલુ છે.
જીતી ગયો, જીતી ગયો.
માણસ ભાલુથી ના જીતે. આ તમે સમજતા હોય તો સમજી શકો.
યશલો કાયદેસર.
Bowling રમીને આવી ગયા. પછી અક્ષયભાઈ હવે કંઈક આ બનાવ્યું છે રાતનો શીરો. આને શું કહેવાય? રાતનો શીરો.
ટોપરા ભાત.
ટોપરા
હા, ટોપરા. અચ્છા, ટોપરા.
રાતનો શીરો.
મને એમ કે રાતનો શીરો છે, બધા લસરાવે છે.
મસ્ત બનાવે ભાઈએ.
અને 1:30 વાગ્યા છે. મજા આવી ને?
ફૂલ મજા આવી.
તો વાંધો નહીં. તો હવે ચાલો, તો આ રીતના બ્લોગ જોતા રહેજો. હવે મળશું નવા વ્લોગમાં. અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરી દેજો, કેમ કે ઇન્સ્ટાગ્રામ ઉપર નવી નવી રીલ્સ આવવાની છે. આવશે કે?
આવશે આવશે, ચોક્કસ.
હા, તો બનાવો.
બનાવશું બનાવશું દરરોજ.
હા, ઓકે, તો ચાલો મળીએ નવા વ્લોગમાં.